નમસ્કાર દર્શક મિત્રો, જન અર્પણ ન્યૂઝમાં આપણું સ્વાગત છે. મિત્રો, ડભોઈ વિધાનસભામાં આવેલા છેવાડાના ગામડાઓ એટલે કે અજીતપુરા હોય, રસુલપુરા હોય, અને આ જગ્યા પર 3 વર્ષ પહેલાં જ ડભોઈના ધારાસભ્ય શૈલેષ મહેતા દ્વારા ખાતમુહૂર્ત કરવામાં આવ્યું હતું અને આ રોડ જલ્દી બની જાય તેવો ગ્રામજનોને જે કહેવાય કે ત્યાં તેમને સાંત્વન પણ પાઠવ્યું હતું અને ગ્રાન્ટ આવી હતી અને રોડ મંજૂર થયો હતો, એટલે રોડ બનવાનો જ હતો. પરંતુ સરકારી અધિકારીઓની નિષ્કાળજી તેમજ કોન્ટ્રાક્ટરની ઢીલી નીતિના કારણે છેલ્લા 3 વર્ષથી આ રોડનો પ્રશ્ન ઉકેલાતો નહોતો. પરંતુ જન અર્પણ ન્યૂઝના ધ્યાને આ રોડનો પ્રશ્ન આવતા જ ગ્રામજનો સાથે મુલાકાત થઈ અને જ્યારે આનો અહેવાલ પ્રસિદ્ધ કરવામાં આવ્યો, સરકારી અધિકારીઓ સાથે વાતચીત કરવામાં આવી અને તેમને કીધું કે હા, આ રોડ બાકી છે, આ રોડની મંજૂરી થઈ ગઈ છે, કોન્ટ્રાક્ટરના જે કહેવાય કે કારણે આ રોડ બન્યો નથી. તાત્કાલિક ધોરણે જેવો અહેવાલ જન અર્પણ ન્યૂઝ દ્વારા પ્રસિદ્ધ કરવામાં આવ્યો અને તાત્કાલિક સરકારી અધિકારીઓ હોય કે કોન્ટ્રાક્ટરો હોય, દોડધામ મચી ગઈ હતી. અને આજે તમે જે સ્ક્રીન પર જોઈ રહ્યા છો, રોડની કામગીરી છેલ્લા 2 દિવસથી ચાલુ કરી દેવામાં આવી છે. અમે અહેવાલ રજૂ કર્યો, માત્ર ને માત્ર હજુ 6-7 દિવસ જ થયા છે, એટલે કહેવાય કે એકદમ ઝડપી કામગીરી અત્યારે કોન્ટ્રાક્ટર દ્વારા કરવામાં આવી છે. સરકારી અધિકારીઓ ધ્યાન આપી રહ્યા છે અને ડભોઈના ધારાસભ્ય ખાસ કરીને એક પ્રજા માટે આ રોડ માટેની જે વાતચીત કરી હતી એ ખુશીની લહેર જોવા મળી રહી છે. અને ડભોઈના ધારાસભ્યએ પણ આમાં ધ્યાન દોર્યું કે આ રોડ કેમ બન્યો નથી ભાઈ હજુ. તો આવા અનેક ગામડાઓ ગુજરાતમાં હશે જેના પર આવી ઢીલી નીતિઓ હશે. કંઈ પણ જગ્યાએ ઢીલી નીતિ હોય, જન અર્પણ ન્યૂઝનો તમે સંપર્ક કરી શકો છો. અમે તમારો અવાજ બનીશું, અહેવાલ રજૂ કરીશું અને સરકારનું ધ્યાન દોરીશું, કારણ કે આ પ્રજાના રૂપિયા છે, પ્રજાને કામ લાગવા જોઈએ. સરકારી ચોપડે ભલે નોંધાયું હોય, પરંતુ જે જગ્યા પર કામ થવાનું હોય એ જગ્યા પર કામ ન થયું હોય ત્યારે જાગૃત નાગરિક તરીકે આપણે આગળ આવવું જોઈએ. આ અહેવાલની સીધી અસર એટલા માટે છે કારણ કે ગ્રામજનોમાં અમુક લોકો જે જાગૃત છે એને અમારા ત્યાંના સંવાદદાતાઓનો સંપર્ક કર્યો. અજયસિંહ ત્યાં પહોંચ્યા અને તેમને તરત જ આ અહેવાલ રજૂ કર્યો અને સરકારી અધિકારીઓ સાથે વાતચીત કરી અને એમને પણ તાત્કાલિક ધોરણે કામ ચાલુ કર્યું. આવો સાંભળીએ શું કહી રહ્યા છે અજયસિંહ.
નમસ્કાર દર્શક મિત્રો, જન અર્પણ ન્યૂઝમાં આપનું હાર્દિક સ્વાગત છે. જન અર્પણ ન્યૂઝના અહેવાલની અસર આજે તમે જોઈ રહ્યા છો, મારી પાછળ જે માર્ગ જે દેખાઈ રહ્યો છે એ અમે જે અહેવાલ રજૂ કરવામાં આવ્યો હતો કે 3 વર્ષ પહેલાં જે ધારાસભ્ય છે, ડભોઈના જે ધારાસભ્ય છે, આ ડભોઈ વિધાનસભાનું છેવાડાનું ગામ છે આ રસુલપુરાથી અજીતપુરા, એની વચ્ચે જે 3 કિલોમીટર જેટલો માર્ગ છે તે દર્ભાવતીના જે ધારાસભ્ય છે શૈલેષ મહેતા, એમના દ્વારા ખાતમુહૂર્ત કરવામાં આવ્યું હતું. પણ 3 વર્ષ થયા બાદ પણ આ માર્ગ બન્યો ન હતો. એના કારણે અમે જે સ્થાનિક લોકો છે અહીંયા, એ લોકોની માંગ હતી કે અમે એનો અહેવાલ પ્રસારિત કરીએ અને એ અહેવાલ પ્રસારિત થયા બાદ જે આ કામ છે, અમે જે અધિકારીઓ છે એમનો પણ સંપર્ક કર્યો હતો, કોન્ટ્રાક્ટરોનો પણ સંપર્ક કર્યો હતો અને ત્યારબાદ 3થી 4 દિવસની અંદર આજે પાછળ માર્ગ જે દેખાઈ રહ્યો છે એ માર્ગનું કામ ચાલુ કરી દેવામાં આવ્યું છે અને ઉપર જે એક લેયર છે તે અડધે સુધી આજે વાગી પણ ગયું છે. આજે કોઈ કારણોસર ગાડીઓ આવી નથી એટલા માટે આજે કામ બંધ છે, પણ આ કામ હવે એ પૂરું થઈ જવાનું છે અને એનું જે યશ છે એ આપણે જન અર્પણ ન્યૂઝને આપી શકીએ છીએ, કેમ કે જન અર્પણ ન્યૂઝની ટીમે એમનો સંપર્ક કર્યો હતો અને ત્યારબાદ કોન્ટ્રાક્ટરો અને અધિકારીઓ અહીંયા દોડતા થયા હતા અને તાત્કાલિક ધોરણે આ જે કામ છે એ ચાલુ કરવામાં આવ્યું છે અને કામ એ પૂરું પણ થઈ જશે એવી કોન્ટ્રાક્ટરો અને અધિકારીઓ દ્વારા બાહેધરી પણ આપવામાં આવી છે. અને અહીંયાના જે લોકો છે એ આ કામ પૂરું થયા બાદ અહીંયા જે નોકરિયાતો છે, અહીંયા પોર જવા માટે, પોર જીઆઈડીસી ખૂબ મોટું ઇન્ડસ્ટ્રીયલ છે, ત્યાં જવા માટે ઘણા સાયકલો લઈને જાય છે, બાઇકો લઈને જાય છે, ચોમાસામાં પણ ફરીને જવું પડતું હતું. તે હવે આ વર્ષથી એ હવે એ લોકોને સુવિધા અહીંયા પ્રાપ્ત થશે. શૈલેષ સોટ્ટા દ્વારા આ રોડ જનતાને આપવામાં આવ્યો હતો, પણ કોઈક કારણોસર કાં તો કોઈક ઢીલાસના કારણે અધિકારીઓ અને કોન્ટ્રાક્ટરો દ્વારા આ રોડ બનવામાં નહોતો આવ્યો. ત્યારે જન અર્પણ ન્યૂઝના સંપર્ક બાદ આજે આ રોડનું કામ શરૂ થઈ રહ્યું છે, જેનો યશ જન અર્પણ ન્યૂઝને જાય છે. જન અર્પણ ન્યૂઝમાંથી હું અજય પડિયાર, કેમેરામેન વિરેન્દ્રસિંહ સાથે.